Vadodara ના ભાયલીમાં મિસ્ત્રી દંપતીને ઘી વેચવાના બહાને નકલી સોનાના સિક્કા પધરાવી રૂપિયા પાંચ પોઈન્ટ સાહીઠ લાખની ઠગાઈ કરનાર મહિલાઓ સીસીટીવીમાં કેદ થઈ છે. શહેર નજીક આવેલા ભાયલી ગામના સુથાર ફળિયામાં રહેતા કોન્ટ્રાક્ટર મિસ્ત્રી દંપતીના ઘરે ઘી વેચવા માટે આવેલી ત્રણ મહિલાઓ નકલી સોનાના સિક્કા પકડાવી રૂપિયા ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ રોકડા અને અસલી સોનાના દાગીના મળી કુલ રૂપિયા પાંચ પોઈન્ટ સાહીઠ લાખનો મુદ્દામાલ લઈ રફુચક્કર થઈ ગઈ હતી. લાખો રૂપિયાનો મુદ્દામાલ લઈ રફુચક્કર થઈ જનાર સીસીટીવીમાં કેદ થઈ છે. તાલુકા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે.
આ ત્રીસમી તારીખે બપોરે કે સમથિંગ એ લોકો આવ્યા હતા ઘી વેચવા માટે અને એકત્રીસમી તારીખે ફરીવાર દૂધ આપવા માટે આવ્યા હતા. એ લોકો ઘી વેચવા આવ્યા હતા અને ઘી સસ્તા ભાવે આલતા હતા અને સાતસો આઠસો રૂપિયાનું ઘી એ લોકો પાંચસો રૂપિયા કિલો આલતા હતા અને એ લાલચની અંદર એમને શું કર્યું કંઈ ખબર નહીં પડી, પણ ઘરેના એમને જે માગ્યું એ બધું અમે આપ્યું દીધું. એવું કન્ફર્મ ના કહી શકું, પણ હો થઈ શકે, એવું બની શકે. બસ અમને પોલીસ પોલીસ ફરિયાદ કરી છે અમે અને પોલીસ પોલીસ અધિકારી બધા સાથે અમને પૂરો વિશ્વાસ છે કે અમને ન્યાય અપાવશે. આ અમારે ત્યાં એકત્રીસમી તારીખે બનાવ બન્યો છે અને ભાયલી વિસ્તારમાં બનાવ બન્યો છે.